દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં નવરાત્રીની શરૂઆત સાથે ઝંકાર નવરાત્રીના પાટિયા પડી ગયેલા હોય તેમ લાગી રહ્યું છે, જેને લઈ રૂપિયા આપી પાસ લેનારાઓનામાં રોષ જોવા મળ્યો હતો. સુરતના ડુમસ રોડ પર આયોજિત ઝંકાર નવરાત્રીના રાતોરાતના પાટિયા પડી ગયા હતા. ગરબા રમવા માટે આવેલા ખેલૈયાઓએ નિરાશ થઈ પરત ફરવું પડ્યું હતું. તો આયોજકો દ્વારા ખેલૈયાઓ પાસેથી રૂપિયા લઈ પાસ ફાળવવામાં આવ્યા હતા. રૂપિયા લઈ પાસની ફાળવણી કરાઈ હતી. જો કે આયોજકો અને ગાયક કલાકારો વચ્ચે ફાઇનાન્શિયલ બાબતે માથાકૂટ બાદ રાતોરાત પાટિયા પડી ગયા હતા. ગાયક કલાકારો સાથે ગરબા આયોજકોએ 90 લાખમાં કરાર કર્યો હોવાની ચર્ચા છે. જો કે 9 દિવસના એડવાન્સ પાસ મેળવેલા ખેલૈયાઓના પૈસા ફસાયા હોવાની પણ ચર્ચા જોવા મળી છે.
મારું નામ આશીષ ચોકસી, NK Kapoor and Company Private Limited, દિલ્હીથી છું હું.
અહીંયા શું કામકાજ હતું તમારું?
અમારું આ હેંગરનું કામ છે. અમને ગણપતિ અને નવરાત્રીનું કોન્ટ્રાક્ટ આપેલા ગયેલું. 60 લાખમાં કોન્ટ્રાક્ટ આપ્યો હતો. એ મુજબ અમને 30 લાખ રૂપિયા મળ્યા છે. 30 લાખ રૂપિયા આપવાની રજૂઆત કરી હતી. ગઈકાલે આપવાની વાત હતી, એ આપ્યા નથી અને કાલથી એમને ફોન લેવાનું બધું બંધ કર્યું છે. આ સિવાય આ બીજા બધા જે કોન્ટ્રાક્ટર મળીને લગભગ 1.5થી 1.75 કરોડ રૂપિયાનું દેવું બાકી હશે.
કોણ છે આયોજક, કોણ છે?
આયોજક છે નિલેશભાઈ પટેલ અને રાજેશભાઈ કરીને છે, રાજેશ જૈન. આ આયોજક છે. નિલેશભાઈ પટેલ કતારગામ રહે છે, રાજેશ જૈન ગોડોડ રોડ પર રહે છે અને આ આયોજક છે અને કાલથી એ લોકો ફરાર છે બંને.
શું કહીને ફરાર થઈ ગયા?
ફરાર એટલે એ ટાઈમે અમને પૈસા આપવાની વાત કરી હતી અને અમને કીધું કે હું પૈસા લઈને આવું, તમે આપ રહો, અને એ પછી આવ્યા નથી.
કેટલા લોકોનું કર્યું હશે અત્યારે લગીમાં?
લગભગ 15થી 20 વેન્ડરો છે, જેનું લગભગ 1.5 કરોડ રૂપિયાનું પેમેન્ટ પેન્ડિંગ છે.
શું લાગે છે હવે તમને?
હવે તો એવું લાગે છે કે અમારે બધાની સમજૂતી લઈને પોલીસમાં એનસી કરવી જરૂરી છે. આ સિવાય તો બીજો કોઈ માર્ગ દેખાતો નથી.
કેટલા લોકો હશે જેમાં આમાં લોકોને પૈસાની ખૂબ જરૂર હશે અને આ રીતનું કરે, શું કહેશો તમે?
સાહેબ, આમાં આજની તારીખમાં આમાં લગભગ 80% મજૂર વર્ગ છે, જે અમારા હાથ નીચે બધા કામ કરતા હોય. આજે અમે પૈસા આવશે તો અમે આગળ એમને પૈસા આપી શકશું. એટલે આ કારણે એ બિચારા હેરાન થશે, અમે એ થશું હેરાન. એટલે અમારે ખાલી એટલું જ એ કહેવું છે કે એ લોકોને સખ્તથી સખ્ત એના પર કાર્યવાહી થાય અને રજૂઆત કરીને અમારા પૈસા અમને મેળવવાની મદદ કરે. અમારી આ આટલી રજૂઆત છે.
Hi, this is Kirti Sagathia, and with heavy heart inform you that the entire Kirti Sagathia band is not performing at CR Jhankar Navratri from today onwards. That's the fourth day of the Navratri. Reason behind this is कि मेरी ज़िंदगी में ये सबसे पहली बार इतना अनऑर्गेनाइज्ड इवेंट मैंने किया है।
जिसकी वजह से सिर्फ मैं नहीं पर मेरा पूरा म्यूज़िक टीम सफ़र कर रहा है। But yet we stood together कि हम एक दूसरे को कंधा देकर किसी ना किसी तरह से ये 10 दिन जो है सूरत के गरबा प्रेमी हैं, जो मेरे सुरती भाई है, जो मेरे फैंस हैं, उनको गरबा का आनंद दिलाया। बट ये हमसे और खींचा नहीं जा रहा है। सो this is like आज फोर्थ डे है and I have slept only for 3 hours. I am shivering, मैं नींद में चल रहा हूँ और मैं पिछले 3 घंटे से ग्राउंड पे हूँ ताकि ऑर्गेनाइज़र से बात करूँ कि क्या करे, but organizer doesn't want to face us. Every commitment जो उन्होंने किया है सारे झूठे थे, सारे वादे झूठे थे। ओके, और कितने बिजनेस पार्टनर है मेरे को पता नहीं है, बट एवरी टाइम अगर एक का कमिटमेंट खराब हो रहा था तो दूसरा खड़ा हो जाता था, वो कमिट करता था, वो अगर झूठा वादा होता था तो दूसरा कमिट करता था। तो every time there was only commitment, but there was no such action been taken. Okay, garba lovers, मैंने गाते वक्त भी देखे बहुत सारे टीम जो आए थे उन्होंने भी एक दो दिन हमें सपोर्ट किया। एक टीम तो हमें आज तक सपोर्ट करते आई है, कुछ टीम वापस बैकआउट हो गई है। So I don't want everyone in pain and entire dome. This entire dome is stand on fake promises.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.